મિત્રોને સમાન ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચારની વાત કરવામાં આવે તો પંજાબ નેશનલ બેંકમાં અલગ અલગ ઇસમોના નામે એકાઉન્ટ ખોલાવી ખાતેદારોની જાણ બહાર આધાર કાર્ડમાં ચેડા કરી દુબઈ તથા બેંગકોંગ ખાતે મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવાનું કૌભાન પકડી પાડતી એસઓજી પોલીસ ભરૂચ પોલીસ એસઓજી શાખામાં ફરજ બજાવતા એએસઆઈ ગોવિંદરાવ લક્ષ્મણરાવ નાઓની મળેલી માહિતીને આધારે આ કામના આરોપીઓ પંજાબ નેશનલ બેંકમાં લોકોને વિશ્વાસમાં લઈ તેઓના આધાર કાર્ડમાં ગેરરીતિથી એડ્રેસમાં ફેરફાર કરી ખોટું આધાર કાર્ડ બનાવી તેનો ઉપયોગ કરી ખોટી રીતે અલગ અલગ ઇસમોના નામ બેતાલીસ જેટલા એકાઉન્ટો ખોલાવી તેમજ અંદાજીત આઠ એકાઉન્ટોમાં મોટા પ્રમાણમાં નાણાકીય ટ્રાન્ઝેક્શનો કરે તેમાં ખાતેદારોના મોબાઈલ નંબરની જગ્યાએ બાજુ દ્વારા સંચાલિત અન્ય મોબાઈલ નંબર એકાઉન્ટમાં દર્શાવી એકાઉન્ટ ધારકની જાણ બહાર ગેરકાયદેસર વ્યવસાયના નાણાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી ભારત ખાતેથી રૂપિયા જમા કરાવતા અને દુબઈ તથા બેંગકોંગ ખાતે મોટી રકમ વિડ્રો કરી આરોપીઓને ઠગાઈ કરવાના હેતુથી ગુનાહિત વિશ્વાસઘાત કરેલ હોય જે અંગે તપાસ કરી સદર કૌભાંડ પકડી પાડો ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ કામના આરોપી સરજુ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રાનાઓ આધાર કાર્ડમાં ચેડા કરી એકાઉન્ટ ખોલાવીને સુરત ખાતેના દશરથ ધાંદલિયાનાઓને ખાતેદારોને ધ્યાન બહાર તેઓના એટીએમ કાર્ડ પાસબુક અને ચેકબુક પહોંચાડતા અને દશરથ ધાંદલિયા આ તમામ એટીએમ કાર્ડ એક્ટિવેટ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલનાઓને પહોંચાડતો જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસર ની નાણાકીય પ્રવૃત્તિમાં કરવા અંગે પર્દાફાશ થયેલ છે અને આ દિશામાં તેઓ અન્ય કોઈ બેંકોમાં આવા પ્રકારના કૃત્ય આચરવામાં આવેલ હોય તો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ છે અટક કરેલ આરોપી સરજુભાઈ દિલીપભાઈ દેવગણિયા ઉંમરવાડ સત્યાવીસ રહે એકસો સાડત્રીસ માતૃશક્તિ સોસાયટી પૂણાગામ વરાછા સુરત મૂળ રહે જકરણગઢ રોડ અમૃતનગર શેરી નંબર છ ફાટક ઉતરતા અમરેલી પકડાવવાના બાકી આરોપી ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા રહે સુરત દશરથ ધાંદલિયા રહે સુરત વૈભવ પટેલ રહે દુબઈ આ કામના આરોપી સરજુ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રાનાઓના આધાર કાર્ડમાં ચેડા કરી એકાઉન્ટ ખોલાવીને સુરત ખાતેના દશરથ ધાંતલિયાનાઓને અલગ અલગ વ્યક્તિઓને વિશ્વાસમાં લઈ ખાતેદારોના ધ્યાન બહાર તેઓના એટીએમ કાર્ડ પાસબુક અને ચેકબુક પહોંચાડતા અને દશરથ ધાંધલિયા તમામ એટીએમ કાર્ડ એક્ટિવેટ કરી બહાર પહોંચાડતો આ ખાતે વૈભવ પટેલ નાઓને પહોંચાડતો જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસર નાણાકીય પ્રવૃત્તિમાં કરાતો હતો એક ટોળકી દ્વારા ભરૂચ વિસ્તારમાં રહેતા અજ્ઞાન કે જે પૂરતી સમજ નથી ધરાવતા એવા લોકોને સંપર્ક કરી લોભામણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ મેળવી એમના નામના એકાઉન્ટ ખોલાવીને આ ટોળકી દ્વારા એનો ગુનાહિત ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો દુરુપયોગ ઉપયોગ કરીને એવી માહિતી ભરૂચ જિલ્લા એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરી અને એમના ટીમના માણસોને મળેલી તો એ આધારે એમને તપાસ કરતા ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા બેતાલીસ જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલાનું ધ્યાન પર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે એ જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ એ ખાતાને લગતા એમના એટીએમ કાર્ડ એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી દેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાવી આવેલું તપાસ દરમિયાન તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા તો એ બાબતે આ જે એક વ્યક્તિ મીનાબેન કરીને છે એમનો પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા તો એ બાબતે મીનાબેનની ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આ જે ગુના ટોળકી હતી એમાં એમનો જે મુખ્ય એક જે સરજુ દિલિપ દેવગણિયા કરીને ઇસમ છે એને પૂણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે એની પૂછપરછ કરતા એની સાથે ટોળકીમાં બીજા ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ માયાત્રા બીજો દશરથ ધાંધલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલી ઇસમ છે સરજી દેવગણિયા એને આજે નાંદર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં